ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારીની મુશ્કેલીમાં વધારો થયો છે. કોર્ટે જીત પાબારીની આગોતરા જામીન માટેની અરજી ફગાવી દીધી છે. જીત પાબારી સામે દુષ્કર્મની પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હોવાની પૂર્વ મંગેતરે ફરિયાદ નોંધી છે. ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારાની મુશ્કેલીમાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. કોર્ટે જીત પાબારાની આગોતરા જામીન માટેની અરજી ફગાવી દીધી છે. જીત પાબારી પાબારી સામે દુષ્કર્મની પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેણે જેમાં હવે વધારો થયેલો જોવા મળી રહ્યો છે. લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હોવાની પૂર્વ મંગેતરે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તો જીત પાબારી કે જે મુખ્ય આરોપી છે, તેણે પોતાની મંગેતરની સાથે લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ આચર્યું હતું, જેની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ જામીન માટેની અરજી જીત પાબારી કરી હતી અને હવે એ અરજી ફગાવી દીધેલી છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયેલા છે. શની, ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાલા જીત પાબારીની મુશ્કેલીમાં વધારો થયો છે, કોર્ટે જામીન અરજી ફગાવી.
સોનલ, જેટલા વાત કરવામાં આવે તો રાજકોટના જ જે ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સગા શાળા જીત પાબારી સામે જે દુષ્કર્મની ફરિયાદનો મામલો છે, જીત પાબારીએ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, તે આજે કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યા હોવાનું પૂર્વ મંગેતર દ્વારા પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. સમગ્ર બાબતને લઈને અત્યારે તેમની રાજકોટ કોર્ટ દ્વારા તેમની અરજી છે તે ફગાવવામાં આવી છે. હવે જીત પાબારીની ટૂંક સમયમાં રાજકોટ પોલીસ છે તે ધરપકડ કરે છે કે કેમ તેને લઈને મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. જી સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે.